હવે મહાદેવ જો મસ્ત દેખાય મોટા. જય મહાદેવ મહાદેવ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. સવારના આઠ વાગી ગયા છે અને આજે છે રવિવાર, એટલે આજે થોડાક મોડા ઉઠ્યા. હવે ઉઠીને નાહી ધોઈને હવે દીવાબત્તી કરીશું અને મલુભાઈ પણ મારી હારે ઉઠી ગયા છે. બોલો મલુ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજે કેમ વહેલો ઉઠી ગયો?
આજે નીંદર ઉડી ગઈ ને એટલે.
રવિવાર છે ભાઈ, સૂતું રહેવાય, એક દિવસનો આરામ કરે દીકરા.
હમ.
તો બપોરે હવે સુવાનું કે એવું છે?
નહીં. હમ.
સારું હાલો, તો હવે ચા પાણી પીશો?
હા.
હું દીવાબત્તી કરી લઉં પછી તને ચા પાણી બનાવી દઉં હો.
હમ.
ચાલો હવે ફ્રી થઈ ગયા છીએ, વાસી કામ થઈ ગયું છે, કચરા પોતા અને કપડાં મશીનમાં નાખવાના, એટલે એ બધું થઈ ગયું છે. અને હવે રસોઈની તૈયારી કરીએ, કેમ કે વાગી ગયા છે સવા બાર, એટલે રસોઈમાં હવે શું બનાવીએ, આજનું મેનુ હવે હું રાખીએ એ નક્કી કરવાનું છે. હવે ભાઈ કે એના પપ્પા જે પૂછીશ, જે કહેશે એ બનાવી નાખશું. અને પછી હવે આજ તો વરસાદ છે એટલે કે બહાર જવાનો કંઈ પ્લાન નથી, ને વરસાદ નહીં હોય તો બહાર જશું, નકર તો ઘરમાં જ છે આજે સન્ડે. એટલે અને ભાઈને બહાર જવું હોય પણ હવે વરસાદ છે એટલે કે બહાર નીકળી ના અંગે, રમવાય ના જાય અંગે, છોકરાઓ એ ના હોય કોઈ, એટલે હવે રસોઈની તૈયારી કરીએ.
ચાલો, દુકાનેથી ઘરે આવી ગયો છું ને આજ તો આખો દિવસ સવારનો વરસાદ ચાલુ ચાલુ છે. મસ્ત વાતાવરણ છે, ટોપ. રેખા રસોઈ બનાવે છે. રેખા, મસ્ત સુગંધ આવે છે.
હમ બોલો.
હું બનાવ્યું છે?
આજનું મેનુ છે દૂધી બટેકાનું શાક, પછી ગાજરનો સંભારો અને ભાત
અરે વાહ.
અને દાળ અને છાશ ને પાપડ.
હમ હમ
હાલો બધા જમવા.
ભાઈ, સુગંધ આખી અલગ જ આવે. દૂધી બટાટાનું શાક તો તે બનાવ્યું છે.
હું છે ને એમાં લસણની ચટણી અને લસણથી વઘાર કરું.
હમ સરસ.
મલુને એટલે જ ભાવે, નકર મલું દૂધી.
આ શું છે?
એ સંભારો છે ગાજર મરચાં, તમને ખમણીને ભાવે ને એટલે ખમણીને જ બનાવ્યો છે.
હમ બનાવ્યો ક્યાં છે? હજી તો કાચો છે,
એટલે વઘાર કરું છું, એનો વઘાર બાકી છે, ખાલી કટિંગ કર્યું છે.
હજી બાકી છે ને વઘાર. સારું, હાલો બનાવો જમવાનું.
હમ
અને આજ તો છે ને વરસાદ છે, તે ભૂખે લાગી ગઈ છે થોડીક વહેલી.
હમ
મસ્ત બનાવી નાખો. હાલો,
ચાલો, ગરમા ગરમ રોટલી ઉતારો ને તમે મને જમવા બેસી જાઓ.
રેડી. ચલો, જમવા બેસી ગયા છીએ અને મસ્ત શાક બનાવ્યું છે. મલય, શાક ભાવ્યું ને બધા?
હા. હા.
મસ્ત.
હા.
તો હું જોશો? તારક મહેતા.
હા.
હમ સરસ. રેખા,
હમ
તારી ચટણી મેં પૂરી કરી નાખી હો, કાલ બનાવી ને ચટણી પૂરી કરી નાખી, બહુ મસ્ત બની હતી.
બસ હવે પાછી બનાવી દઈશ.
પછી શાકમાં નાખું ને, તારું શાક બનાવેલું ને એમાં પાછી ભેગી ચટણી નાખું એટલે શાકનો ટેસ્ટ આવે એક નંબર.
હા, એવું જ.
ચાલ હવે તારે જમવાનું જ બેસવું.
હું છે ને તમને ગરમા ગરમ રોટલી આપી દઉં, તમે જમી લ્યો એટલે બે વધુ રોટલી હાલે, એટલે ગરમ રોટલી આપું.
હમ ના તો ભેગા બેઠા હોય તો મજા આવે ને, એવું નથી ને.
પણ બે રોટલી બાકી છે, પછી હારે જ બેસી હાલો.
હારું હાલ રોટલી બનાવી લે, હારે જ જમીએ.
હા ભલે હાલો.
હાલો બધા જમવા. મલ્લુભાઈ નાવાની મોજ દે છે, મેરી ઉપર આવ્યા છીએ. મલ્લુભાઈ હરખાઈ ના જેવો ભેગું જો અહીંયા કબૂતર એક બેઠું છે, કબૂતર એ નાવાની મોજ દે છે. મસ્ત ધીમો ધીમો વરસાદ આવે છે અને મસ્ત રીતના નાય છે કબૂતર અને મલઈભાઈ. ચાલો મલઈ નાઈ લીધું? નાઈ લે હવે, બસ લે. હાલો હાલા ટુવાલ હાલો ભાઈ, માંડો પડી હો. હાલો હવે નીચે જાય હો. ચલો ચાર વાગી ગયા છે. રેખા ચા ની ચુસ્કી લે છે. રેખા એવી રીતના પીવાય ચા?
ચા મને આમ જ ભાવે,
હું આમ જ ભાવે જો ઢોરા હે.
રક્કા બીમાં જ. હાલો ચા પીવા બધા. અને આજ રવિવાર છે એટલે તમને મોજ છે ઘરે છો તો.
અરે મોજ જ હોય ને લે, એમાં વરસાદ
એમાંય વરસાદ. હવે તો હાલો ક્યાંક વરસાદના બહાર જવું છે,
જાવું જ છે.
જવું છે તો હું ફ્રી થઈ જાઉં પછી જઈ.
હા કઈ વાંધો નહીં, થઈ જા ફ્રી. હાલો ક્યાંક આટો મારી આવે, ચા પી લે વ્યવસ્થિત.
પેલા ચા પી લો. ચા મને જોઈ, તમારે તો કોઈ દી ચા નું કઈ.
મારે ચા જોઈએ જ નહીં હો ભાઈ.
હમ તમારે નાસ્તો જોઈ.
હા પી લે ચા. હાલ
હમ
રેખા ફ્રી થઈ ગઈ?
હા હા જો બસ ફ્રી થઈ ગઈ છું. ભાઈનું માથું ઓરાઈ દઉં, વાળ ઓરાવી.
હાલો એ ભાઈ ફટાફટ માથું ઓરાય ને ભાઈ, તારે તૈયાર જાનમાં જવું હોય ને પડે તૈયાર થશો હો ભાઈ.
એમ.
હાલ જલ્દી થાય હાલ.
હાલો બસ હવે માથું ઓરાઈ દીધું. હવે તમે પપ્પા દીકરો ઊંચા ઊંચા પગમાં ઉતાવળો મારવાનો.
ચલો ઉપલેટાથી નીકળીએ છીએ. વરસાદ હરવો હરવો ચાલુ છે, બધી પાણી ભર્યા છે, ધીમે ધીમે હકાવી જાય. આમાં ફાસ્ટ ના હકાવાય, ખાડો આવે તો ખબર ના પડે આમાં.
ચાલો પાટણમાં જઈએ છીએ અને રસ્તામાં વરસાદ છે, ફૂલ વરસાદ આવે છે. જો વરસાદ વાઇફર ચાલુ જ રાખવા પડે છે.
રેખા, વરસાદના ત્યાં આપણે બહાર નહીં નીકળી શકીએ.
એવું છે.
તો જો ને આમાં વાઇપર કામ નથી કરતા, તો વરસાદમાં કેમ નીકળી શકવાના આપણે?
હમ ખાલી જોઈએ લોકેશન,
<laughs>
કેટલો વરસાદ આવે છે, ફૂલ વરસાદ આવે છે.
ફૂલ પાછો રોડનું કામ હાલે છે ને એટલે ખાડા બહુ હોય.
હમ
વરસાદ હજી ચાલુ જ છે ને હવે પાટણમાં પહોંચવા આવ્યા છીએ. આછો આછો ડુંગર દેખાય છે, જમલે દેખાય છે ને ડુંગર?
હા,
તો વરસાદ હજી ચાલુ જ છે, વરસાદ હજી રહેવાનું નામ લીધું નથી ભાઈ.
અને આપણે છત્રી તો લીધી છે ને.
છત્રી લીધી પણ ઓછો વરસાદ હોય તો બહાર નીકળાય, નકર બહાર કેમ નીકળવું આપણે?
અહીંયા તો ખાલી છાંટા જ આવે છે.
અહીંયા નથી બહુ ઓછો વરસાદ જ છે.
માં તો ધડા ધડી દીધો.
હા તો ધડાધડી ત્યાં જોઈને તો એવું લાગતું હતું કે આમ બહાર નીકળી નહીં શકીએ, ખોટા ખોટા આપણે ધક્કો ખાવું. હવે જો બે બાજુ કેવું લીલું થઈ ગયું છે મલે વરસાદનું, ઝાડવા મસ્ત લીલા થઈ ગયા જો.
મેં તો હા હા
સારું હાલો હવે જઈએ અને મહાદેવના દર્શન કરીએ પાટણમાં.
હા.
ચલો પાટણમાં પહોંચી ગયા છીએ અને વરસાદ તો છે જ મસ્ત મજાનો, પણ મહાદેવ મસ્ત અત્યારે છે ને એકદમ મસ્ત લાગે છે વરસાદના. લોકેશન બહુ મસ્ત આવે છે,
મજા આવે છે.
મજા આવે છે ને? એ તો અહીંયા મજા જ આવે.
હમ વ્યૂ મસ્ત છે અહીંનું.
હમ બહુ ટોપ છે,
તો આમ ડુંગરા હવે તો બધા ઉપર ચડાય છે જો.
મસ્ત. ટ્રાફિક એ છે હો રેખા, જો કેટલી ગાડીઓ છે.
હમ સન્ડે છે ને.
સન્ડે તો છે પણ વરસાદ છે તો એ માણસો તો છે જ એમ, નગર વરસાદ હોય.
હમ આમને તો કોઈ નહીં હોય.
આ વરસાદ એવું હતું મને કે કોઈ નહીં હોય, પણ છે માણસો.
હમ માણસો ને અમે.
હમ પણ જો ગાડી એટલી પડી ને માણસો એટલું છે, એટલે મને એમ છે ને કેન્ટીનમાં આવી છે અને ઉપર આવી છે થોડું ઘણું.
હમ
જય મહાદેવ મહાદેવ. ચલો રેખાનું મલઈનું હરવું હરવું કટક બટક ચાલુ થઈ ગયું છે. રેખાનો પ્લાન બીજો હતો પણ હે ને મેળે ન આવ્યો. મારા માટે Fanta. I love Osam Osam hills. અમારે ઉપલેટાની નજીકનું એક મસ્ત હિલ સ્ટેશન છે અને વરસાદ પડે પછી અહીંયા માણસો બહુ જ આવે છે. એકદમ મસ્ત વાતાવરણ છે. ડુંગર છે પણ અત્યારે ડુંગર ઉપર જવાય એવું છે નહીં. મહાદેવની લિંગ બેહાડી છે બહુ મસ્ત, ને એટલા ઝાડવા વચ્ચે મસ્ત લાગે છે ને એની વાત જ આખી અલગ છે. મસ્ત ઓસમ હિલ. આ રેખા નવું લખવું લાગે છે હમણાં.
હમ નવું લગાવ્યું, નકર નતું કઈ લગાવેલું.
હા એટલે કહું નકર નતું એ કઈ નહીં, હાલ નાસ્તો કરી લઈ.
હમ
કેન્ટીનની ઉપરનો માહોલ મસ્ત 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 માહોલ છે. મોર બોલે છે. છ વાગ્યાનો મોર બોલ્યો મળે, છ વાગ્યાનો મોર બોલ્યો જાય છે.
હમ. હા.
કેવો મસ્ત મહાદેવ લાગે છે, છે ને?
હમ. હમ.
વાહ, જો ડુંગર વાદળા હટતા જાય મળે
હમ.
છે ને, મસ્ત આવે.
હા, અને માં જો ધોધ પડે.
ઓય, ધોધ તો બધા બહુ છેટો છે, એ તો બહુ ના દેખાય. એટલે ઝૂમ કરીએ.
હમ.
હમ જરી કમસો દેખાય છે. સાચું, તને પણ ન્યાથી જ દેખાઈ ગયો મળે.
હમ.
હવે મહાદેવ જો મસ્ત દેખાય મોટા. જય મહાદેવ મહાદેવ. ચાલો, પાટણ વાવથી રિટર્ન થઈએ છીએ. ગુડ બાય પાટણ વાવ. અહીંયા બધું આ કરી નાખ્યું એટલે મસ્ત લાગે છે રેખા લોકેશન.
હમ નકર તો પેલા કેવું હતું કા?
પેલા હાવ કઈ મજા ના આવતી, પણ હવે આ બનાવ્યા પછી છે ને કાયદેસર આમ હિલ સ્ટેશન થઈ ગયું છે એમ.
હમ હિલ સ્ટેશન થઈ ગયું ને. હમ
માણસો આવે છે બધા અહીંયા.
અહીંયા નાની પિકનિકમાં આવવું હોય તો મજા આવી જાય એવું છે.
હમ અહીંયા હાફ ડે કાઢવું હોય ને તો અહીંયા મજા આવે ને, એમાં ડુંગર ઉપર જાય ને તો તો ફૂલ ડે નીકળી જાય.
હમ હમ
મસ્ત નાસ્તો લઈને ગયા હોય ને ઉપર નાસ્તો કરવાનો.
હમ આપણે તીખા મમરા બનાવવા જ હતા ને, પણ બની ના શક્યા વરસાદને કારણે.
હમ હમ <laughs>
એટલે નેક્સ્ટ ટાઈમ પાછા આવશું ગમે ત્યારે.
કઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ.
હમ
ચાલો, હવે ઉપલેટા જઈ.
અને કંઈક નવું મેનુ પસંદ કરશું. <laughs>
મેનુ નહીં, મેનુ તો આવી જશે ને, હું લેવાનો છું.
હા, એવું છે, બહારથી વરસાદની મોજમાં.
હમ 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 તને ભલે ખબર પડી.
પપ્પા, મને ખબર પડી.
પણ એ સરપ્રાઈઝ આપશે અમને.
એટલે બહારનું એટલે આમ દુકાનનું કે હા એવી રીતના નથી, ઘરનું જ છે.
ઘર જ. હા. હમ તમારા ફ્રેન્ડ બનાવે છે ત્યાંથી.
હમ
બરાબર, સારું હાલો તો.
એટલે મારું નાસ્તા જેવું છે, પણ વાંધો નહીં આવે એમ.
હમ હમ
જમા જમણવાર જેવું થઈ જાય.
હમ એવું છે એમ ને.
હમ
તો મને તો તીખા મમરા ખાવાનું બહુ મન થાય અત્યારે ચોમાસાનું.
હાલે ને, તને તો તીખા મમરા ખાવાનું મન થાય જ ને.
હમ તો લોકેશન કેમ છે જોયું?
હમ
ગિરનાર ગિરનાર.
ગિરનાર જેવું જ લાગે, પણ આપણે આપણો ગિરનાર કહેવાય ને, મિની ગિરનાર ગિરનાર.
હમ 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 જુનાગઢ કરતા આનું વધારે મહત્તમ છો.
હમ હવે આના ગેટ ને આ તે બધું બનાવ્યું ને, બહુ મસ્ત ગેટનું.
હમ
એકસો આઠની સુવિધા કમ્પ્લીટ કન્ટિન્યુ મળી રહે.
હમ
સારું હાલો, હવે ઉપલેટા જઈ તો પહોંચી જાય અડધી કલાક કલાકમાં.
હમ હવે જોઈએ રસ્તામાં કેવો વરસાદ છે.
તો ઉપલેટા બાજુ તો લાગે જ છે વરસાદ, એ બાજુ તો અંધારું છે જ.
હમ એ તો કહું અંધારું છે. હમ
સારું ચાલો ને નીકળીએ હવે.
હમ
ચાલો ઉપલેટા પહોંચી ગયા છીએ. ગાડી જો વરસાદની બંધ પડી ગઈ છે ભાઈની, ને પાણી ભર્યા છે બધે ફૂલ. એટલે કેટલું પાણી છે જો,
ફૂલ હે.
ઉપલેટામાં સારો વરસાદ છે.
ફૂલ છે ને. અહીંયા ફૂલ વરસાદ હતો, વાહન હતો આપણે પાટણમાં ખાવ.
હમ અહીંયાનો ફૂલ
એ તો ખાલી છાંટા છે, અહીંયા તો ધડાધડ.
હમ અહીંયા તો આખા રોડ ભર્યો છે જો.
હા
સારું ચાલો હવે જઈએ ઘરે.
હા.
ચાલો ઘરે પહોંચી ગયા છીએ અને રેખાએ બનાવી છે મમરાની કાચી ભેળ. રેખાને આ છે ને ત્યાં પાટણમાં બનાવી હતી, પણ ત્યાં મેળ ના આવ્યો વરસાદનો ક્યાંય બેહવાનો, એટલે પછી ઘરે બનાવી પડી.
ઘરે બને.
કા રેખા, આ બધું ત્યાં જ લીધો હતો ને સામાન તે?
હમ મને બહુ જ ભાવે બધું. ત્યાં જતા અહીંયા આવીને ઘરે બનાવી નાખ્યું.
જો અમારા માટે છે ને સમોસા લઈ આવ્યા છીએ. અમારા એક મિત્રએ ઘરે બનાવ્યા હતા, તે
મસ્ત બનાવે છે.
મસ્ત બનાવ્યા બનાવ્યા હતા. તે મને કે તમારા માટે સાંજે સમોસા ઘર માટે લેતા જજો, એટલે મારે તો સ્પેશિયલ સમોસા જ ખાવા હતા. અને રેખાને સમોસા ખાય પણ પછી ખાય, પણ એને પહેલાં મમ પહેલાં એને મમરા જ બહુ ભાવે.
પેલા તીખા મમરા જ ખાવા હતા મારે, ફાઇનલ હતું.
તે ભલે તારે કેમ ભાઈ મમરા ખાધા તે?
મને અંટાળે ભૂખ નથી ને એટલે.
ભૂખ નથી એટલે પછી સમોસો ખાઈશ ને?
હા,
કેવા બનાવે મમ્મી મમરા?
મસ્ત.
મસ્ત બનાવ્યા.
હાલો બધા મમરા ખાવા.
હાલો હાલો, હુંય ખાઈ લઉં હો મોલા, મારે ચાખવા તો જોહે જ. મમ્મી આવો બધા વખાણ કરે છે તો મને કાચા મમરા ના ભાવે, પણ આ ટેસ્ટ કરીએ
લેટ ચાખો એકવાર.
પણ મસ્ત હે.
એમ ને. હાલો હું ચાખી લઉં.
હવે ફ્રી થઈ ગયા છીએ, જમી કારવી અને કામ કરીને હવે મલયભાઈને લેસન કરાવીએ, પછી ઘડીક વાર ટીવી જોશું અને પછી સૂઈ જશું. મલ્લુભાઈ, કેટલા વિષયનું લેસન છે આજનું?
હમ આજે તો બે, એક હિન્દીનું અને એક ઇંગ્લિશનું.
કયું કયું? અચ્છા, એવું છે. તો બે વિષયનું લેસન કમ્પ્લીટ થઈ જાય પછી બેગ ભરી લ્યો અને પછી સૂઈ જાય ને, બરાબર ને? ચલો, મલ્લુભાઈ તો સૂઈ ગયા છે અને હું જાગું છું, કેમ કે હજી બધું ચોપડાની બધું મલ્લુભાઈનું ભરવાનું હતું, કેમ કે બપોરે ભાઈ સૂતા નહોતા અને પાટણમાં ગયા હતા એટલે ભાઈને બપોરે સુવાણું નહોતું, એટલે એના તો અમે દસ તો લિમિટ દસ થાય તો એને સૂઈ જ જવું પડે, વધીને સાડા દસ. એટલે મારે હવે સાડા દસ વાગી ગયા છે ને આ બધું મુકાઈ ગયું છે, મલ્લુનું બેગ ભરાઈ ગયું અને રીતુલ ગયા છે દુકાને. રવિવારે પણ દુકાન તો ખુલ્લી જ રાખે છે, એટલે એ દુકાનેથી આવશે અગિયાર સાડા અગિયાર. અને હવે હું બ્લોકનો એન્ડ લઈ લઉં અને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.